કિરીટ પટેલની તેરા તુજકો અર્પણ ઉપરની ટિપ્પણી ઉપર હર્ષ સંઘવીએ જવાબ આપ્યો હતો. રાજ્યમાં ચોરાયેલી, ખોવાયેલી કે રિકવર થયેલી ચીજવસ્તુઓ મૂળ માલિકોને પરત કરવા માટે સરકાર દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવે છે. તો આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના સભ્યએ સત્તા પક્ષને કટાક્ષ કર્યો હતો અને આજથી ગુજરાત વિધાનસભામાં ચોમાસું સત્ર શરૂ થયું છે, તો સત્રની શરૂઆતમાં પ્રશ્નોત્તરી કાળમાં સરકારે સવાલોના જવાબો આપ્યા હતા. ત્યારે ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રથમ દિવસે કોંગ્રેસના દંડક કિરીટ પટેલે ગૃહમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમને લઈ અને ટોણો માર્યો હતો. તેમણે કહ્યું કે લોકોનો ખોવાયેલો મુદ્દામાલ પરત કરો છો તો કોંગ્રેસનો મુદ્દામાલ પણ પરત કરો. તેમણે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા ધારાસભ્યો અંગે શાબ્દિક પ્રહારો કર્યા હતા. આ દરમિયાન ગૃહમાં તમામ સભ્યો હસી પડ્યા હતા. તો કોંગ્રેસના દંડક અને પાટણના ધારાસભ્ય આ ટોણાથી જવાબ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યો હતો. તેમણે કહ્યું કે કેટલાક લોકો આપવા માટે પણ પ્રયત્ન કરતા હોય છે. તો હર્ષ સંઘવીએ તેરા તુજકો અર્પણ અંતર્ગત પૂછાયેલા સવાલનો જવાબ આપતા કહ્યું કે રાજ્યમાં ચોરાયેલી, ખોવાયેલી, રિકવર થયેલી કે કબજે કરાયેલી ચીજવસ્તુઓ તેના મૂળ માલિકને પરત કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવે છે.